કઠલાલ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. ઐતિહાસિક શેઠ એમ આર હાઈસ્કૂલ ખાતે યોજાયો કાર્યક્રમ. રાજ્યકક્ષા મંત્રી ભીખુસિંહજી પરમારના હસ્તે કરાયું ધ્વજવંદન. ગુજરાત અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા, સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ મંત્રીના હસ્તે ધ્વજવંદન. સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ભવ્ય ઉજવણી કરાઈ. રાજ્યકક્ષા મંત્રીએ સૌનું અભિવાદન કર્યું હતું. વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કલેક્ટર, એસપી સહિત અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર.
લોકપ્રિય સન્માનીય સાંસદ આદરણીય દેવુસિંહજી ચૌહાણ, આ વિસ્તારના વિધાનસભાના.
આજરોજ ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ખેડા જિલ્લાના કઠલાલ ખાતે કરવામાં આવી, જેની અંદર આ વિસ્તારના સાંસદ અને કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી એવા આદરણીય દેવુસિંહજી ચૌહાણ, આ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય રાજુભાઈ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી, સૌ પદાધિકારીશ્રીઓ અને અધિકારીઓ અધિકારીશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં બાળકોએ આ કાર્યક્રમમાં, આ ઉત્સવમાં ભાગ લીધો અને ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમને ઉજવવામાં આવ્યો.